જૂનાગઢના ભેંસાણ તાલુકાના મેંદપરા ગામના ખેડૂત દીપેશભાઈ માલવિયાના ખેતરમાં 6 વીઘા જમીનમાં ઘઉંનો પાક તૈયાર થઈ ગયો હતો અને કાપણીનો સમય નજીક હતો, જે દરમિયાન બપોરના 2 વાગ્યાના સમયે ખેતરના શેઢા ઉપર આવેલા ડીપીમાં શોર્ટ સર્કિટ થતાં દીપેશભાઈના ઘઉંનો ઊભો પાક બળીને ભસ્મ થઈ ગયા. જીઈબીના થાંભલામાં રહેલા ડીપી સમયસર રિપેર ન કરાતા ખેતરમાં આગ લાગતા ઘઉંનો પાક બળી ગયો, જેમાં ખેડૂત હિતેશભાઈએ 6 વીઘા ઘઉંના વાવેતરમાં ખર્ચ ચડાવીને 4 મહિના મહેનત મજૂરી કરીને તૈયાર થયેલો પાક બળી જતા તાત્કાલિક જવાબદાર અધિકારી પીજીવીસીએલ કચેરીની જાણ કરતા પીજીવીસીએલ કચેરીના અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને માત્ર 1.5 વીઘા જેટલા બળેલા ઘઉંને અડધો વીઘો બળેલા છે એવું પંચરોજ કામ કરીને પરત ફરી ગયા હતા. અધિકારીઓએ ચોખ્ખી મનમાની કરેલી હતી, જેમાં ખેડૂત દીપેશભાઈએ જણાવ્યું હતું કે વીઘા દીઠ 3 ખાંડીનો ઉતારો બેસે છે અને હાલમાં 500થી 550 રૂપિયા ઘઉંનો બજાર ભાવ ચાલે છે. 1.5 વીઘા બળેલા ઘઉંની કિંમત 30થી 40 હજાર રૂપિયા થાય, એ કિંમત પ્રમાણે ઇલેક્ટ્રિસિટી જીઈબીના અધિકારીઓ સર્વે કરીને તાત્કાલિક વળતર ચૂકવે.
મારું નામ દીપેનભાઈ વલ્લભભાઈ માલવિયા, મેંદપરાનો રહેવાસી છું. કાલે મારા ઘઉં ભરી ગયા જીબીની બે દરકારીએ. કાલે જીબી વાળા સ્થળમાંથી આવેલા, એ લોકો આવ્યા પછી એને જોયું થાંભલા પાસે આવી 2-3 વાર. મારા ખેતરમાં ડીપી છે લાઇનની ચાલુ બંધ કરવાની, બરાબર. એ લોકો આવ્યા સ્થળ માથે આવ્યા પછી થાંભલે ગયા જોવા કે ભાઈ એને લાઇન બંધ કરાવી, લાઇન બંધ કરાવીને ચાલુ બંધ કરી કે ભાઈ આમાં એ કે ફોલ્ટ નથી, કોઈ કારણોસર આગ લાગેલી, પણ એને ડીપીએથી અગ્નિ જરતા આગ લાગેલી છે. પછી સાહેબે લખાણ કર્યું કે અડધા વીઘાના તમારા ઘઉં ભરી ગયા છે, એમાં હું કાંઈ અમારે વળતર આવે નહીં. એટલે મારા હવાથી 1.5 વીઘાના ઘઉં છે, મેં એમાં સાઇન નથી કરેલી. એટલે એ લોકોએ એમ કીધું હતું કે અડધા વીઘાના ઘઉં માટે એ કે સાઇન કરો, મેં સાઇન નથી કરેલી. મારા 1.25 વીઘાના ઘઉં બળી ગયેલા છે.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો, તાલુકાનું મેંદપરા ગામ છે અને ખેડૂતો આપણી સાથે છે. આપણે ખેડૂતોને પૂછીએ. હા, આપનું નામ શું છે?
મારું નામ દીપેનભાઈ વલ્લભભાઈ માલવિયા.
માલવભાઈ, આ કેટલા વીઘાના ઘઉં વાવેલા છે અને શું થયું છે? શું?
6 વીઘાના ઘઉં વાવેલા છે અને આપણે અહીંયા થાંભલો જીબીનો થાંભલો છે, ત્યાં ડીપી છે, બરાબર છે. ત્યાંથી તીખારા અંગારા કરવાથી મારું ઘઉંવાળું હરગી ગયું, ઘઉં હરગી ગયા છે ને આશરે 1.5 વીઘાના ઘઉં હરગી ગયા છે, બરાબર છે. જીબી વાળા આવ્યા હતા, કાંઈ લખીને થોડુંક અને વયા ગયા, જતા રહ્યા, બરાબર છે. એને કંઈ કીધું નથી અમને અને કંઈ બોલ્યા નથી, એમને વયા ગયા. 40-50 હજારનો ખર્ચો છે. દિવાળીએ વાવેલા છે ઘઉં, ઘઉં કાપણી માથે હતા, 4 મહિનાના ઘઉં થઈ ગયા હતા. મારે 2-5 દિવસમાં હાર્વેસ્ટિંગ કરવાનું હતું અને આ ઘઉંમાં આગ લાગી ગઈ છે, મને નુકસાની થઈ છે. હવે મને સરકાર દે છે કે જીબી વાળા મને પૈસા દે છે, કોણ આપે છે, મારે ન્યાય જોઈએ છે.
અન્ય લોકો છે. આ તમારે શું સંબંધી થાય? આ ઘઉંવાળા ભાઈ થાય.
એ મારા ભાઈને જ છે.
આ ઘઉં કેવી રીતે ઠાર્યા?
ભાઈ છે.
હું કર્યું હું આમાં?
અમે 25-30 માણસો ભેરા થઈ ગયા અને પાણીને કંઈક આ લીલું કાપી કાપીને એને થઈને ઠાયરા.
એટલે કેટલા કેટલા વીઘાના બળી ગયા?
1.25થી 1.5 વીઘાના.
1.5 વીઘાના. પછી આ ઠાયરાનો હોત તો શું થાત?
તો આખે આખો ઘેરો 6-6 વીઘા હરગી જાય.
તમે જોઈ શકો છો કે 25થી 30 માણસો લઈ અને જે આ અંગારો થયો છે, આ જીઈબીના વાયર તાર નીકળ્યા હોય અને એમાંથી અંગારો પડેલો છે શોર્ટ સર્કિટથી, અને પછી 1.25થી 1.5 વીઘાના જે ઘઉં બળી ગયા છે અને જે 6 વીઘાના ઘઉં હતા એમાં બીજા બચી ગયેલા છે અને 1.25થી 1.5 વીઘાના જે બળી ગયા છે. એટલે ખેડૂતો ખાસ માંગ કરી રહ્યા છે કે જીઈબી અને સરકાર આનું સર્વે કરી અને અમને આ વળતર ખાસ આપે. બાકી તો તમે જોઈ શકો છો કે આખા વર્ષની મહેનત એટલે 30-40 હજારના તો આ ઘઉં ખાલી ખોટા ગયા અને ઉપરથી તમે જોઈ શકો છો કે બિયારણ, મહેનત, મજૂરી આ બધું તો અલગ, લાઇટ બિલ આ બધું અલગ. એટલે ખાસ તો વળતર સરકાર આપે એવી ખાસ માંગ કરી રહ્યા છે ખેડૂતો. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Reporter Mahesh Kathiriya, Junagadh, GTV news.